મોરારિબાપુની રામયાત્રા નવા વર્ષમાં આ અદ્ભુત વિચાર સાથેની આ રામકથા છે, રામયાત્રા છે. અને મને લાગે છે કે કોઈ આવી રીતે રામકથા કરી નથી. બાપુને જ આવો મનોરથ થાય છે, બાપુને જ આવો વિચાર આવે છે. અને તારીખ 25થી તારીખ 4 નવેમ્બર સુધી, એટલે 25 ઓક્ટોબરથી 4 નવેમ્બર સુધીની આ 11 દિવસની યાત્રા ને એમાં રામે જે વનમાર્ગે યાત્રા, વનવાસ યાત્રા કરી, ચિત્રકૂટથી નીકળ્યા અને જે જે મહત્ત્વના સ્થળો 9 છે, છેક કોલંબો સુધી, લંકા સુધી, અને પછી અયોધ્યામાં વિરામ થાય, એ રીતે આખી કથાનું આયોજન થયું છે. બહુ અદ્ભુત આયોજન છે. આજે આ આયોજન વિશે વાત કરવી છે. વાત કરતાં પહેલાં કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, શેર કરજો, ફોરવર્ડ કરજો અને બેલ આઇકન જરૂર દબાવજો. 60 વર્ષોથી વધુ વર્ષો જે રામકથાનું ગાન કરે છે, દેશમાં, વિદેશમાં, ગ્રામીણ વિસ્તારથી માંડી શહેરી વિસ્તાર, મેટ્રોપોલિટન સિટી, દરેક જગ્યાએ બાપુએ કથા દ્વારા લોકો સુધી રામ નામ અને રામકથા પહોંચાડવાનું જે કામ કર્યું છે એ અદ્ભુત છે. અને એમાં એક નવું પ્રકરણ ઉમેરાય છે. અનેક અનેક રીતે રામકથાઓ, વિશિષ્ટ રામકથાઓ બાપુએ એમના જીવનમાં બનાવી છે, પણ આજે 80 વર્ષ પછી પણ એ જરા થાક્યા નથી. આ બહુ મહત્ત્વની વાત છે. ઘણીવાર કહેતા રહે છે કે કથા જ મારો વિશ્રામ છે, કથા વગર મને હોરવતું નથી, દેશી ભાષામાં જો કહીએ તો. એમને આવા અનેક ખ્યાલો આવ્યા છે. એમણે 18 વરણની કથા રાજકોટમાં કરી હતી. એમણે જાજરૂ માટે કથા કરી હતી દક્ષિણ ગુજરાતમાં, રૂપજીવિનીઓ માટે કરી, કિન્નરો માટે કરી, વિચરતી જાતિ માટે કરી. આવી તો અનેક કથાઓનો તમે ઉલ્લેખ કરી શકો. અને એમાં છેલ્લી 2-3 જે કથાઓ છે એમાં ખાસ કરીને દ્વાદશ જ્યોતિર્લિંગ યાત્રા, 2 ટ્રેન આખી, 1008 યાત્રિકો આ રામકથાના, અને એ જે ટ્રેનની યાત્રા બની એનું આયોજન પણ એટલું જ અદ્ભુત, સ્પેશિયલ ટ્રેન, અને આ દ્વાદશ જ્યોતિર્લિંગમાં તમે બેઠા હોય એવો અહેસાસ થાય. બધી યાત્રિકો માટે પૂરતી વ્યવસ્થા, ક્યાંક વિઘ્નો પણ આવ્યા વરસાદના કે તે પણ યજમાનો જે હતા એમણે એટલું ચુસ્ત એ પ્લાન બી પ્લાન એવી રીતે આયોજન કરેલું. પણ હવે આ જે રામયાત્રા છે એ વધારે વિશિષ્ટ એટલે છે કે રામે જે વનવાસ ભોગવ્યો અને છેક રાવણ સુધી ગયા અને યુદ્ધ કર્યું ને પાછા અયોધ્યા આવ્યા ત્યાં સુધીના જે આખો માર્ગ છે અને એ માર્ગમાં આવતા મુખ્ય 9 સ્થળો, એની ઉપર આ કથા થવાની છે. આ બહુ મહત્વની વાત છે. બાપુ સાથે આ મુદ્દે વાત પણ થઈ. મેં કીધું, બાપુ, આ તમને કેવી રીતે મનોરથ થાય, કેવી રીતે વિચાર આવે છે? તો એમણે બહુ સરસ વાત કરી કે ભાઈ, અમે વ્રત 84ની આપણે કથા કરી હતી, બહુ જાણીતી વાત છે. પછી દ્વાદશ જ્યોતિર્લિંગની યાત્રા કરી, એ પણ બહુ સફળતાપૂર્વક થઈ. પણ 2021માં અયોધ્યાથી ચિત્રકૂટની યાત્રા કરી હતી. એટલે તમે જુઓ કે આ વિચાર બીજ કેટલા સમય પહેલા એમના માનસમાં રોપાયેલું હશે કે આ રીતે મારે એકવાર આખી કથા કરવી છે. એટલે અયોધ્યાથી ચિત્રકૂટની જે યાત્રા હતી એ બસમાં થયેલી 2021માં, અને હવે ચિત્રકૂટથી આગળ વધવાની વાત છે અને છેક કોલંબો થઈ અને અયોધ્યા આવવાની વાત છે. એવી આ રામયાત્રા ટ્રેનમાં થવાની છે. કોલંબો છે એ ફ્લાઇટમાં બધા યાત્રિકો જશે. પણ આ તારીખ 25 ઓક્ટોબરથી દિલ્હીથી આ ટ્રેન ઉપડવાની છે, રામયાત્રા જેને નામ આપવામાં આવ્યું છે. અને લગભગ 350 તીર્થયાત્રીઓ છે આમાં. એ લોકોને આ લાભ મળી રહ્યો છે. બહુ નસીબવંતા લોકો ગણાય છે અત્યારે. અને 11 દિવસની આ રામકથામાં પહેલો દિવસ 25/10 ઓક્ટોબર, એટલે 25 ઓક્ટોબરે અત્રિ મુનિ આશ્રમ ચિત્રકૂટ એટલે કે મધ્યપ્રદેશમાં પહેલો દિવસ કથાનો રહેશે. એટલે આજે સાંજે એટલે કે 24મીની સાંજે દિલ્હીથી ટ્રેન ઉપડી છે અને આવતીકાલ સવારે અત્રિ મુનિના આશ્રમ ચિત્રકૂટ પહોંચશે અને ત્યાં પહેલો દિવસ કથાનો શરૂ થશે. પછી 26 તારીખે અગસ્ત્ય મુનિ આશ્રમ સતના. આ બધા એવા સ્થળો છે જ્યાં રામો ભગવાન વનવાસ દરમિયાન રોકાયા હતા અને શું શું પામ્યા હતા એની પણ સાથે વાત બાપુ આવરી લેવાના છે. એટલે અગસ્ત્ય મુનિ આશ્રમ સતના એમપી, એ પણ મધ્યપ્રદેશમાં. તારીખ 27/10ના પંચવટી એટલે કે મહારાષ્ટ્રમાં આ ટ્રેન દ્વારા કથા પહોંચશે. તારીખ 28/10 શબરી આશ્રમ, બહુ જાણીતી જગ્યા સુરીચાના કર્ણાટકમાં, બહુ અદ્ભુત જગ્યા છે. 29/10 ઋષિમુખ પર્વત હમ્પી એટલે કે એ પણ કર્ણાટક. આ જગ્યા પણ બહુ ઐતિહાસિક છે અને એની સાથે ઘણા બધા સંદર્ભો જોડાયેલા છે. તારીખ 30/10ના પ્રવર્ષણ પર્વત, એ પણ કર્ણાટકમાં છે, ત્યાં પણ એક દિવસ કથા થશે. અને 1 નવેમ્બરે કથા રામેશ્વર, તામિલનાડુની બહુ જાણીતી જગ્યા રામેશ્વરમાં પહોંચશે કથા અને ત્યાં પણ એક દિવસ કથા થશે. અને પછી જે રામ ભગવાન શ્રીલંકા સુધી પહોંચે છે, રાવણ સાથે યુદ્ધ થાય છે અને સીતા માતાને છોડાવીને પાછા અયોધ્યા આવે છે. એટલે રામેશ્વરમથી આ કથા કોલંબો પહોંચશે અને ત્યાં પણ એક દિવસ કથા થશે અને એક દિવસ આવવા જવાનો ગણી અને ચોથી તારીખે પાછા અયોધ્યા આવશે. જેમ રામ અયોધ્યા પહોંચે છે રાવણને માત કરીને અને અયોધ્યામાં કથાની પૂર્ણ વિરામ થશે. આ રીતે આખી કથાનું આયોજન થયું છે. આ વખતે પણ સ્પેશિયલ ટ્રેન છે, રેલવે વિભાગ સાથે મંજૂરી લઈ અને આ ટ્રેન, બે ટ્રેન નથી, કારણ કે આમાં કેટલીક મર્યાદાઓ છે, એટલે એક ટ્રેનમાં 350 લોકોનો સમાવેશ થયો છે. એ બધાને દિલ્હીથી એમનું રજિસ્ટ્રેશન કરાવી લેવામાં આવ્યું છે અને 3 ટાઈમ, એટલે સવારે નાસ્તો, બપોરે ભોજન અને રાત્રે ભોજન, 3 ટાઈમની વ્યવસ્થા ટ્રેનમાં જ કરવામાં આવી છે. સ્પેશિયલ રસોડાની જે રીતે જ્યોતિર્લિંગ, દ્વાદશ જ્યોતિર્લિંગ યાત્રા જે ટ્રેનમાં થઈ હતી એવી જ વ્યવસ્થા આમાં છે અને યજમાન પણ એ જ છે, મિરાજ ગ્રુપવાળા મદન પાલીવાલ અને એમના જમાઈ રૂપેશ વ્યાસ, આમણે જ આખું આયોજન કર્યું છે. અને દ્વાદશ જ્યોતિર્લિંગમાં દરેક ડબ્બાઓમાં તમને દ્વાદશ જ્યોતિર્લિંગના દર્શનો થતા હતા. આખી ટ્રેન પેઇન્ટ કરવામાં આવી હતી એવી રીતે. એવી જ રીતે આ રામયાત્રામાં પણ ટ્રેન જે 9 સ્થળોએ પસાર થવાની છે, જ્યાં એક એક દિવસ કથા થવાની છે, ત્યાં એવી રીતે કથાની સજાવટ થઈ છે. બાપુનો એક ડબ્બો જુદો છે જેમાં એમની યજ્ઞ માટેની સામગ્રીને બધું સાથે રાખવામાં આવ્યું છે અને અહીંયા પણ એક સરસ મજાનું કિચન છે અને દરેક વ્યક્તિનું રજિસ્ટ્રેશન છે, દરેક વ્યક્તિની વ્યવસ્થા છે અને રામેશ્વરથી કોલંબો જવા માટેની હવાઈ યાત્રાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અદ્ભુત આયોજન છે અને યજમાન જે રૂપેશભાઈ વ્યાસ અને મદન પાલીવાલ છે, એમણે ઘણી બધી કથા બાપુની કરી છે, એટલે એમાં ક્યાંય આયોજનમાં કચાશ હોય એવો સવાલ જ નથી આવતો. 22 કોચની આ ટ્રેન છે અને બધું મળી 8000 કિલોમીટરની આ રામયાત્રા છે, 8000 કિલોમીટર. એટલે એ રીતે પણ. અને મોરારી બાપુએ બહુ સરસ વાત કરી છે કે આ એક સ્થળેથી બીજા સ્થળે જવાની વાત નથી, આ કોઈ એવો પ્રવાસ નથી, પણ પ્રભુ રામના ધર્મ અને કરુણાના માર્ગનું આ સ્મરણ છે. આ બહિર્યાત્રા નથી, આંતરયાત્રા છે. આ બહુ મહત્વની વાત છે.
અને બાપુનું કહેવું છે કે જ્યાં જ્યાં રામનું આપણે સ્મરણ કરીએ ત્યાં અયોધ્યા થઈ જાય છે. એટલે રામનો જીવન, રામના જીવનના સંઘર્ષ, રામની આસ્થા, આદર્શ, માનવતા, બધા પાસાઓ. સૌથી મહત્વની વાત એ છે કે રામની જે વનવાસ યાત્રા છે એમાં શું શું, કયા આશ્રમે રોકાયા, કયા મુનિઓ સાથે એમનો પરામર્શ થયો, જંગલોમાં ગયા, આ બધી વાતો એ બાપુ લેવાના છે. અને જે તે સ્થાને જે કથા થશે, એટલે એમને કહ્યું કે આ ગુરુમુખની કથા છે, એટલે જે તે સ્થાને કથા થશે એ સ્થાન, એ ઋષિમુનિના આશ્રમો, રામનો સંવાદ, એ સાંપ્રત સમયમાં તમને શું કહી જાય છે, શું સંદેશ આપે છે, એમાંથી આપણે કયો બોધ લઈ શકીએ, આ બધા પાસાઓ ઉપર બાપુ કથા કરવાના છે. એટલે આ અંતરયાત્રા છે એ સમજીને દરેક યાત્રિકે આ યાત્રા કરવાની છે. એટલે આ આખી પરિક્રમા બહુ અદ્ભુત રહેવાની છે આ યાત્રા. અને બસ, ટ્રેન, એમણે તો જહાજમાં પણ કથા કરી છે, વિમાનમાં પણ કથા કરી છે, પણ આ કથા વિશિષ્ટ છે. એમણે જીવનમાં અનેક કથાઓ વિશિષ્ટ કરી છે, પણ આ કથાનું મહત્ત્વ કંઈક જુદું છે, કારણ કે રામ યાત્રા ગણાય છે આ. અને 966મી આ કથા છે. એટલે આ કથા યુટ્યુબ ઉપર એનું પ્રસારણ પણ થવાનું છે, એટલે જે લોકો નથી જઈ શક્યા એને પણ એનો લાભ મળવાનો છે. પણ આ કથા અદ્ભુત રહેવાની છે. બાપુની જે નિસ્બત છે, બાપુનો જે વિચાર છે, એ વિચાર દ્વારા લોકો સુધી જે વાત પહોંચાડવી છે, જેનો બોધ કરવો છે, સંદેશ આપવો છે, એ બહુ બહુ સરસ આખો એનો આઈડિયા છે, એ બહુ સરસ છે. અને એમાં મદન પાલીવાલને રૂપેશ વ્યાસજી જેવા યજમાનો હોય એટલે કાંઈ ઘટે નહીં, આપણે દેશી ભાષામાં કહીએ તો. એટલે જેટલા યાત્રિકો જોડાયા છે એમને આ લાઈફ ટાઈમ એક્સપિરિયન્સ થવાનો છે, જીવનનો અવિસ્મરણીય અનુભવ એમને થવાનો છે. અને બાપુ પણ બહુ ઉત્સાહિત છે આ કથા માટે. એમને ઘણા સમય પહેલાં મેં અગાઉ કહ્યું એમ એમને મનમાં વિચારી જ લીધું હશે કે જ્યારે એમણે અયોધ્યાથી ચિત્રકૂટ બસ દ્વારા યાત્રા કરી હતી, એટલે એમ કે આ ચિત્રકૂટથી યાત્રા હવે આગળ વધે છે, રામની વનવાસ યાત્રા જે છે એ યાત્રાના માર્ગે 9 મુખ્ય સ્થળોએ. એટલે આ કથા સાવ જુદી પ્રકારની રહેશે ને બાપુ પણ જુદી પ્રકારે કથાનો જે ક્રમ છે એ તો જળવાશે, પણ જે તે સ્થળો સાથે જે વાતો સંકળાયેલી છે, જે સંદેશ છે રામનો, એમાં ત્યાં વાસ છે, મુનિઓ સાથેનો સંવાદ, એ બધા પ્રસંગો લઈને જે વાત કરશે અને એનો નિષ્કર્ષ આપશે ને, એ આ કથાનું ફળ છે એવું માનવું જોઈએ આપણે. આવા વિચાર સાથેની આવી રામયાત્રા બાપુ કરી રહ્યા છે. આપણે એમાં ભૌતિક રીતે જોડાઈએ અથવા તો ટેકનોલોજીની રીતે જોડાઈએ, પણ જોડાઈએ જરૂર. જય શ્રી રામ, જય સિયારામ. આભાર, ફરી મળીશું.